વિમુક્ત વિચરતી અને અર્ધ વિચરતી સમુદાયો માટે વિકાસ અને કલ્યાણ બોર્ડ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના ભારત સરકારના અધિકારી ભરતભાઈ પટણીએ અમદાવાદ જિલ્લામાં આવેલ વિરમગામ ખાતે આવેલ લાકડી બજારના દેવી પૂજક સમજના લોક વિમુક્ત વિચારતી અને અર્ધ અર્ધવિચરતી સમુદાયો માટે વિકાસ અને કલ્યાણ બોર્ડ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના ભારત સરકારના સભ્યશ્રી ભરતભાઈ

ત્યારબાદ ત્યાંના લોકોને કોઈ પણ જાતની વ્યવસ્થા કરી આપવામાં ન આવતા ઘરવિહોળા પરિવાર મમદે દેવીપૂજક સમાજના લોકો દ્વારા મુખ્યમંત્રી અને મુખ્ય સચિવને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેના અનુસંધાને પીડિતોની સમસ્યા જાણવા સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રાલયના ભારત સરકારના સભ્ય ભરતભાઈ પટણી દેવીપૂજક સમાજની મુલાકાતે આવ્યા હતા અને અધિકારીઓની બેદરકારી જોઈને રોષ વ્યક્ત કર્યો અને જલ્દીથી જલ્દી ઘર વિહોણા લોકોને તમામ સુવિધા આપવાનું જણાવ્યું હતું જ્યારે દેવી પૂજક સમાજ દ્વારા તેમને ન્યાય મળે અને તમામ દોષી અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવું જાણવામાં આવ્યું હતું અને હું હેમંતુ તરફથી આવ્યો છું અને સમાજનું કામ કરવામાં મને ઘણો રસ છે ઘણા સમયથી કરીએ છીએ ભરતભાઈ જોડે બી અમે ઘણા સમય ભરતભાઈ પટણી જોડે આજે આ લોકોનું કંઈ પણ કર્યા વગર જાહેર આપ્યા વૈકલ્પિક વ્યવસ્થા વગર એક લોકોને ઘરથી બેઘર કરી નાખે છે એ ખરેખર દુઃખદ ઘટના કહેવાય અને આ ઘટનાનો આખા સમગ્ર ભારતમાં એનો પડગો પડવો જોઈએ અને ખરેખર નાના બાળકોના માટે જે સ્કૂલો જતા હતા એને ઘરે છેલ્લા ત્રણ ચાર મહિનાથી બાળકો સ્કૂલે નથી જતા વૈકલ્પિક વ્યવસ્થા જેવી કંઈ સામાજિક પ્રાથમિક વ્યવસ્થા જે કે પાણી જાજરું સંડાસ કે બીજું રહેઠાણ જે તંબુ બાંધીને રહી શકે એવી પણ વ્યવસ્થા કોઈએ કરી નથી અને પોતાની મનમાની ચલાવી અને કોર્ટ ઓફ કન્ડક્ટ જેમ કે ચીફ નાયબ કલેક્ટરશ્રીએ આદેશ કર્યો છે છતાં બી પ્રમુખશ્રીએ પોતાની મનમાની ચલાવી મનસુપી કરી પોતાને કોઈની દોરી સંચારથી આ કામ કરેલું છે એટલે ખરેખર હું માનું છું કે બહુ ગંભીર ઘટના કહી શકાય અને આના ઉચ્ચ સ્તરીય આની જાંચ થવી જોઈએ અને તપાસ થવી જોઈએ કોના કે વૈકલ્પિક વ્યવસ્થા ભારત સરકારનો બી છે સબકા સાથ સબકા વિકાસ કે સાથ એ સરકાર ચલ રહી તો સબકા વિકાસ તો કંઈ દેખાય નહીં किसी एक नाती को टारगेट किया जाता है जैसे कि गुमंतुक नाती है तो उसको हटाओ उसके पीछे बोलने वाला कोई नहीं है तो उसको हटाओ बस यही चीज है क्योंकि ये नाती जो है कहीं आंदाबा निकोबार में जैसे 400 सालों से वो जो आदिवासी टाइप का रहता है इसी टाइप का ये अपना लेके खाते हैं पीते हैं अपना गुजारा दिन प्रतिदिन रोज करके करते वो भी हटा दिया है ना कोई रोजगार का है ना कोई आ, उनका जो शिक्षित है कोई भी नहीं है फिर भी वो लोग अपना काम करते हैं तो ये बहुत आ, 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 गंभीर चीज़ है तो उनके लिए कुछ आप करना चाहिए दंताणी विमुख विचेत्र जातिना वाइस प्रेसिडेंट से साहेब अना धुमंतुक जाति ने घर विहुणी अँ करी विरमगाम नगरपालिका में अना चीफ ऑफिसर ની મનમાનીના હિસાબે કલેક્ટર શ્રીને પણ આવેદનપત્ર આપેલા હતા એમનો પણ ઓર્ડર કર્યો હતો કલેક્ટર કમ મેજિસ્ટ્રેટ કહેવાય છે એના પણ કોર્ટ ઓફ કન્ટેમ કર્યો મુખ્યમંત્રી સાહેબને ત્યાં બી ઓર્ડર ઓર્ડર કર્યો હતો અને હાર્દિકભાઈએ બી લેખિત મૌખિક ભલામણો કરવા છતાં પણ હજુ સુધી ડી તારા સાહેબ બેને બી ઓર્ડર કર્યો છે છતાં પણ આ લોકો આવવાના તૈયાર નથી અને સેન્ટ્રલ મિનિસ્ટરીનો ઓર્ડર આવેલો છે વિરેન્દ્ર વિરેન્દ્રસિંહ સમાજ કલ્યાણ મિનિસ્ટર કેબિનેટ મિનિસ્ટર એમના ઓર્ડરને પણ આ ભાઈ ગોળીને પી જાય છે સાહેબ એટલે ગરીબ માણસો આ લોકોનું નહીં સાંભળતા મીડિયાનું નહીં સાંભળતા તો આ લોકોના કાયદેસરની કાર્યવાહી કરીને ત્રણ માણસોના મૃત્યુ થયેલા છે ભારતના બંધારણમાં જે બંધારણને હકો આપેલા હતા બાળકનો શિક્ષણનો આરોગ્યનો જીવન જીવવાનો અધિકાર બે હજાર દસની અંતર્ગત ગુજરાત સરકારની જે નીતિ છે કે જ્યાં ઝૂંપડું હોય ત્યાં કાયમી ધોરણે વેકેલી વ્યવસ્થાને એનું પુનર્વસન કરવાનું પછી જ એના ડિમોલેશન કરવાનો એવો કાયદો છે કાયદાનો છેડેચોક ભંગ કર્યો છે કાલે નરેન્દ્ર મોદી સાહેબે દિલ્હીમાં જાહેર પ્રવચન કરેલું છે અને આ લોકોનું જે ઉદઘાટન કર્યું છે એમાં એમને જ્યારે કોઈ બી ઝૂંપડું હિન્દુસ્તાનમાં ભારતમાં તૂટશે નહીં એવી ગેરંટી ખાતરી આપી છતાં પણ આ મનમાની કરે છે સાહેબ એના માટે કાયદેસરની પહેલાં તો એના પર ત્રણસો ચારની કલમ લગાવી અને એના કાયદેસરની કાર્યવાહી કરો નગરપાલિકાના જે અધિકારીઓ છે નગરપાલિકાના જે કર્મચારીઓ છે આ બેન દીકરીઓને માર મારી અને વાઘરી શબ્દ અહીંથી હટાવી દઈશું વાઘરીઓને હટાવી દઈશું આવા જાતિ વિશે શબ્દો બોલે સાહેબ ઘણી દુઃખની બાબત છે કે આઝાદ દેશ છે સાહેબ આ ઓગણીસો એકતાલીસની જે બ્રિટિશ ગવર્મેન્ટની પોચો રજૂ કરેલી છે ઓગણીસો સુડતાલીસના પુરાવા રજૂ કરેલા છે અને નોટિસમાં એમ કહે છે કે આ લોકો જોડે કશું જો પુરાવા નથી ને ગેરકાયદેસર આ લોકો વર્ષોથી વસવાટ કરે છે અને આ લોકોને કાઢી કાઢી મૂકવાનું છે આ ધુમ્મદુઃખ જાતિ સાહેબ ગરીબ માણસ છે એક પક્ષી પણ પોતાનો માળો બનાવતું હોય વીણી વીણીને અને આ ગરીબ માણસે આખી જીવન એક એક રૂપિયો ભેગો કરીને ઝૂપડું મકાન બનાવ્યું હવે આ મકાનમાં તોડી નાખીને ઘર વિહોણા કરીને માનવતા વિહોણા કરીને બહુ દુઃખની બાબત છે એટલે આ પ્રજાનો પ્રશ્ન છે દિલ્હી સુધી ત્યાં સુધી પહોંચાડો તો સારી વાત છે અને આ લોકોને એમનો ન્યાય મળે એ રીતની ખાતરી આપો તો સારી વાત છે નસીબ મલેક દિવ્યાંગ ન્યૂઝ વિરમગામ અમદાવાદ